નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ગણેશ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું આ ગણેશ મંડળની અંદર અંકલેશ્વરના વિવિધ ગણેશ મંડળો જોડાયા હતા ત્યારબાદ આ ટ્રસ્ટને શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના નામથી રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના શુભારંભે ટ્રસ્ટના ઉપપ્રમુખ સુરેશ પટેલના જન્મદિવસ નિમિત્તે ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં પાનોલીની આરએસપીએલ કંપની સહયોગ પ્રાપ્ત થયો હતો આરએસપીએલ કંપની દ્વારા રોપાઓ અને ટ્રી ગાર્ડ આપવામાં આવ્યા હતા અને વૃક્ષોનું વાવેતર કરી શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ ની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતિક આયસ્થા સહિત ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

માટે અને વ્યવસ્થા કરવામાં આવી હતી એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છે અને આવનાર દિવસોમાં અવાજ સામાજિક અને ધાર્મિક કામ રહે એનો સંકલ્પ લઈએ છીએ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર